વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે 10 પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીઓ કરી છે, જેમાં 2 પોલીસ ઇન્સ્પેક્ટરને ટ્રાફિક પોલીસમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એક પીઆઈને લીવ રિઝર્વમાં મૂકી દેવાયા છે, જ્યારે પીસીબીના પીઆઈ SD રાતડાની એસઓજીમાં બદલી કરવામાં આવી છે. સાથે સાયબર ક્રાઇમના પીઆઈ NS સિદ્દીકીને રીડર ટુ સીપી તરીકે મૂકવામાં આવ્યા છે, જ્યારે હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ CB ટંડેલને પીસીબીના પીઆઈ તરીકે મૂકવામાં આવ્યા છે. અમદાવાદના માધુપુરા સટ્ટાકાંડમાં ક્રિકેટ સટ્ટાનું માસ્ટર આઈડી બનાવીને સટ્ટાખોરોને પૂરું પાડનાર પાર્થ દોશીને ઝડપી લેવાયો છે, જેમાં વર્ષ 2023માં પોલીસે પકડેલા ક્રિકેટ સટ્ટામાં ધવલ પટેલ નામના બુકીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ધવલ પટેલની પૂછપરછમાં ઓનલાઈન સટ્ટા બેટિંગનું માસ્ટર આઈડી દુબઈથી પાર્થ દોશી નામનો આરોપી પૂરું પાડતું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તે દુબઈથી અમૃતસર આવતા જ તેની સામે ઇસ્યુ કરવામાં આવેલા સર્ક્યુલર પ્રમાણે તેને એરપોર્ટ ઓથોરિટીએ ડિટેન કર્યો હતો, જે બાદ ગુજરાત પોલીસે પાર્થ દોશીનો કબજો મેળવીને આગળની તપાસ શરૂ કરી છે. ગતરોજ અનેક સમાચારની ચેનલો તેમજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પોલીસ વાનમાં એક વ્યક્તિ બિયર પીતો હતો અને આ વિડીયો રિવરફ્રન્ટ પાસેનો હોવાનું જણાવાયું હતું. જે બાબતને ગંભીરતાથી લઈને સેક્ટર 1 એડિશનલ પોલીસ કમિશનરે સાયબર ક્રાઇમને તપાસ સોંપી હતી. ત્યારે તપાસ કરતા આ વિડીયો 2 વર્ષ જૂનો હોવાનું અને મહેસાણાના સાંથલ વિસ્તારનો હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને આ જૂનો વિડીયો ફરીથી વાયરલ કરનાર સામે ગુનો નોંધવામાં આવશે.